સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ જતા ઉત્તર દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે અઠ્યાવીસ તારીખે બનાસકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લાઓ માટે પણ રેડ એલર્ટ જાહેર કરાયું છે. ગાંધીનગર, અમદાવાદ, વડોદરા અને સુરતમાં ભારેથી ભારે વરસાદ પડી શકે છે. ફરી એકવાર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર રાજ્યમાં ફરી એકવાર વરસાદી રાઉન્ડની શરૂઆત થશે. બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે, તેથી મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગરમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ઉપરાંત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ મુસળધાર વરસાદ પડવાની શક્યતા છે. અંબાલાલ પટેલ જણાવ્યું છે કે છ થી દસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં સારા વરસાદની આગાહી છે. ઓગસ્ટ મહિના પણ વરસાદ યથાવત રહેશે. અઠ્યાવીસ જુલાઈ અને ઓગણત્રીસ જુલાઈની વાત કરીએ તો બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારેથી ભારે વરસાદની આગાહી છે, જ્યારે રાજકોટ, ભાવનગર, બોટાદ, અમરેલી, સુરેન્દ્રનગર, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહેસાણા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, ભરૂચમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓગણત્રીસ જુલાઈની વાત કરીએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, પાટણ, મહીસાગર, નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. રાજ્યના બાકી વિસ્તારોમાં આ બે દિવસે વરસાદને લઈને કોઈ એલર્ટ નથી. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળશે. ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ઓગણત્રીસ જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આજે અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા ધોધમાર વરસાદની સંભાવના છે, જ્યારે દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે આજે એટલે કે જુલાઈ અઠ્યાવીસ માટે પણ વરસાદી એલર્ટ જાહેર કર્યા છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ભારે વરસાદની શક્યતા જોતા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર, ઉત્તર ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, મધ્ય ગુજરાતના ખેડા, મહીસાગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા અને છોટાઉદેપુર, દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ અને કેન્દ્રશાસિત પ્રદેશો દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.